હેલો ગાઈઝ, નમસ્કાર, જય જોહાર મિત્રો. હું છું આપનો પ્યારો દોસ્ત સિંગર ભાવેશ ખાંટ મિત્રો. અને વિડીયો બનાવવાનું ખાસ મહત્વનું જોરદાર રૂડું અને રડિયાળું કારણ એ છે દોસ્તો કે આવતી તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ સાંજના નવ વાગ્યે દોસ્તો હું આવી રહ્યો છું ધાનપુર તાલુકાના ડુમકા ગામના ભીલ ગણવીર આર્મી બોય કમલેશભાઈ ચંદ્રસિંહ પસાયા એમના આંગણે દોસ્તો જબરજસ્ત લાઈવ રિધમ સાથે લાઈવ સ્ટેજ પ્રોગ્રામનું આયોજન કર્યું હોય દોસ્તો. તો એની અંદર હું આવી રહ્યો છું તેર તારીખે સાંજના નવ વાગે અને દિવસના ચૌદ તારીખે દિવસના નવ વાગે પણ હું આવી રહ્યો છું દોસ્તો. તો તમે પણ બધા આવો, આપણે સાથે મળી આ પસાયા પરિવારના આંગણાને રૂડું અને રડિયાળુને સુશોભિત કરી આપણા પગલાંથી. આવો દોસ્તો, તેર તારીખ અને ચૌદ તારીખ યાદ રાખો, તેર તારીખ અને ચૌદ તારીખ. તેર તારીખે સાંજે નવ વાગે અને ચૌદ તારીખે દિવસના નવ વાગે. તો આવો દોસ્તો, ધાનપુર તાલુકાના ડુમકા ગામ, કમલેશભાઈ પસાયા. ઓકે, thank you, ધન્યવાદ, જય જોહાર.